હાલો, મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા. હું બોલું છું સુરતથી. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આલુ પુરી. તો આપણે આ અડધો કપ વટાણા લીધા છે પલાળીને. ચારથી પાંચ કલાક આપણે વટાણા પલાળેલા છે આ. અને આ એક કપ છે મેંદાનો લોટ. અને આ એક બટેટું સુધારીને લીધું છે આપણે. અને આ હળદર લીધી છે અડધી ચમચી, એક ચમચી મીઠું લીધું છે. આ તીખી સેવ છે એક કપ લીધી છે આપણે. અને આ ડુંગળી એક સુધારીને લીધી છે આપણે. અને આ સોસ લીધો છે. આ કોકમની ચટણી લીધી છે આપણે. આ લીલી ચટણી છે તીખી. અને આ મેંદાનો લોટ છે આપણે રોટલી વણવા માટે લીધો છે. અને આ કોબી સુધારીને લીધી છે. આવી કોબી લાંબી લાંબી પતલી પતલી સુધારીને લીધી છે આપણે. તો હવે આપણે આ વટાણા બાફી લેશું. આ કુકરમાં નાખશું વટાણા. અને આ બટેટા નાખી દેશું એને ભેગા. અને પાણી નાખશું આમાં આપણે. તો એમાં હળદર નાખશું આપણે થોડી. અને આ મીઠું નાખશું થોડું. તો હવે આ ઢાંકણું બંધ કરી અને આપણે હવે આને બાફા મૂકી દેશું. તો ગેસ ચાલુ કરશું. તો આ વટાણા બાફા મૂકી દીધા છે આપણે. આ વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે હવે આ પૂરીનો લોટ બાંધી દેશું. તો આ એક કાથરોટ લીધી છે, એમાં આપણે આ લોટ નાખશું મેંદાનો. આમાં મીઠું નાખશું થોડુંક. અને થોડુંક મોણ નાખશું આમાં આપણે બે ચમચી જેટલું. તો હવે આને આમાં તેલ મિક્સ કરી દેશું બધું. તો હવે આમાં પાણી નાખશું આપણે અને લોટ બાંધી દેશું.
તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આને આપણે તેલવાળો કરી અને ઘડી દસક મિનિટ આપણે ઢાંકી દઈશું. આ રીતે આને આપણે ઢાંકીને હવે મૂકી દઈશું દસ મિનિટ. દસક મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે આ લોટ જોઈશું. તો લોટ આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે આની પૂરી વણી લેશું. તો આપણે હવે આ મોટી રોટલી બનાવી નાખશું આપણે. આ રીતે આપણે હવે મોટી રોટલી વણી લઈશું. તો આપણે આ રોટલી વણી લેશું. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી રોટલી વણી લેવાની છે. તો આ રોટલી આપણે વણી લીધી છે. આવી રોટલી આપણે વણવાની છે. તો આપણે આ ગ્લાસ લઈ અને આ રીતે આપણે આ આમ પૂરી બનાવી નાખવાની છે. તો આ રીતે આપણે એવડી એવડી આ પૂરી બનાવી નાખવાની છે. તો આ રીતે હવે આપણે બધી પૂરી બનાવી નાખશું. આ પૂરી આપણી વણાઈ ગઈ છે, તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દેશું.
તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પૂરી તળી લેશું આ. તો આ રીતે આપણે બધી પૂરી તળી લેવાની છે. આને બહુ નથી તળવાની, કાચી પાકી જ તળવાની છે. હવે આને આપણે કાઢી લેશું બહાર. આ રીતે આવી જ તળવાની છે પૂરી આપણે. તો આ રીતે હવે આપણે બધી પૂરી તળી લેશું. આ તો પૂરી આપણે બધી તળાઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પૂરી આપણે કાઢી લઈશું. તો આ રીતે હવે છે ને આપણે આ પૂરીને દબાવી દેવાની છે. આ રીતે દબાવી દેવાની પૂરીને. તો આ રીતે આપણે છે ને બધી પૂરી દબાવી દઈએ. તો આ વટાણા બફાઈ ગયા છે, તો આપણે હવે આને જોઈ લેશું. તો આ બફાઈ ગયા છે, આ રેડી બફાઈ ગયા છે. તો આમાં હવે આપણે કાઢી લેશું. તો હવે આપણે સર્વ કરી લેશું. તો હવે આપણે આ રગડો નાખશું.
તો હવે આ કોકમની ચટણી નાખશું આપણે. તો આ તીખી ચટણી નાખશું આપણે હવે. દેખાય એમ નથી. તો હવે આપણે ડુંગળી નાખશું. તો હવે આ કોબી નાખશું આપણે. તો હવે તીખી સેવ નાખશું આપણે. આ રીતે આપણે બધામાં સેવ નાખી દેશું. તો હવે આપણે આ સોસ નાખશું ઉપર. આ આલુ પૂરી તો પણ છોકરાઓને બહુ ભાવે છે. આવી આલુ પૂરી બનાવી તો છોકરાને મજા આવી જાય ખાવાની. તૈયાર છે આલુ પૂરી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કેવી લાગી તમને આલુ ને પૂરી.